ahmedabadમાં સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં અમરેલીની ડોક્ટર કલામ ઇનોવેશન સ્કૂલના બાળકોએ એક એવું ઇનોવેટિવ કાર્ય કર્યું કે લોકો આજે તેની ચર્ચા કરી રહ્યા છે. આ શાળાના વિદ્યાર્થીઓએ લાકડાની કલાનું પ્રદર્શન કરતો એક સ્ટોલ બનાવ્યો છે અને તેના થકી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. આ સ્ટોલમાં વિદ્યાર્થીઓએ લાકડામાંથી હાથેથી બનાવેલા વિવિધ કલાત્મક ગિફ્ટ આર્ટિકલ્સ અને પ્રોડક્ટ્સ બનાવી છે, જેમાં dry fruit box, wooden art ઘડિયાળો અને લાકડાના પર્સનો સમાવેશ થાય છે, જે મુલાકાતીઓને આકર્ષી રહ્યા છે. ફક્ત બે દિવસમાં આ વિદ્યાર્થીઓએ લગભગ બે લાખ સિત્તેર હજાર રૂપિયાની કમાણી કરી છે. આમ આ તેરથી સોળ વર્ષની ઉંમરના વિદ્યાર્થીઓએ પોતાની આગવી કળા અને અનોખી ઉદ્યોગ સાહસિક ક્ષમતાથી સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે.
છે. અમારી સ્કૂલની અંદર કેવાયસી સ્ટાર્ટઅપ સ્ટુડિયો છે, જેની અંદર અમે વુડન આર્ટિકલ બનાવીએ છીએ. વોલ ક્લોક છે, ડાયરી છે, પર્સ છે, એ બધી આઇટમો બનાવીએ છીએ. એની ડિઝાઇનિંગ અમે જાતે કરીએ છીએ, એનું લેઝર કટરની અંદર કટિંગ પણ અમે જાતે કરીએ છીએ, એસેમ્બલિંગ પણ અમે જાતે કરીએ છીએ અને આનાથી જેટલું બી રેવન્યુ જનરેટ થાય એ અમે જ રાખીએ છીએ અને અમે જ ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ બધા વિદ્યાર્થીઓ. એ જે અમારો પ્રોફિટ હોય એનાથી અમે અમારી સ્કૂલ ફી અને હોસ્ટેલની ફી ભરીએ છીએ અને અમારા માતા પિતાને આર્થિક સહયોગ કરીએ છીએ. અમે દોઢ વર્ષથી આ કોન્સેપ્ટ ચલાવીએ છીએ અને અમે વુડન આર્ટિકલમાં ડાયરી છે, વોલ ક્લોક છે, પછી હનુમાન ચાલીસા છે, એ બધું બનાવીએ છીએ.
સુંદર આ સ્ટોલ છે. યસ, આ સ્ટુડન્ટને જ ખાલી એમાં પ્રોત્સાહન આપવા માટે લીધું છે. એકચ્યુઅલી આમ પર્સો પુષ્કળ છે ઘરમાં, પણ બાળકોને જો કામ કરતા જોયા અને એમને મોટિવેટ કરવાના હેતુસર જ આ પર્સ અમે લીધું છે. લાકડાનું બનેલું છે અને સાથે હનુમાન ચાલીસા પણ એમના જ બનાવેલા હતા, એટલે ખૂબ સારું લાગે. કોઈકને ગિફ્ટમાં આપવું હોય તો ત્યારે આ વસ્તુ તમે સરસ ગિફ્ટમાં આપી શકો.
અમરેલીની ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલની અંદર એક સ્ટાર્ટ સ્ટુડિયો બનાવાયો છે, જેની અંદર વિદ્યાર્થીઓ વુડન આર્ટિકલ બનાવે છે, જેમાં આ વિદ્યાર્થીઓ વોલ ક્લોક, ડાયરી, પર્સ અને વિવિધ ગિફ્ટ આર્ટિકલ્સ બનાવે છે અને તેની ડિઝાઇન પણ તેઓ જાતે જ તૈયાર કરે છે. આ પ્રોડક્ટના વેચાણમાંથી જેટલી પણ કમાણી થાય છે તે વિદ્યાર્થીઓ પોતાની પાસે રાખે છે. તેનાથી તેઓ પોતાની સ્કૂલ ફી, હોસ્ટેલની ફી સહિતની શૈક્ષણિક જરૂરિયાતો પૂર્ણ કરે છે અને પોતાના પરિવારને પણ આર્થિક મદદ કરે છે. છેલ્લા દોઢ વર્ષથી વિદ્યાર્થીઓ વિવિધ વસ્તુઓ બનાવી રહ્યા છે. એક પ્રોડક્ટ બનાવવામાં તેમને પાંચથી દસ મિનિટનો સમય લાગે છે. ભણવાની સાથે સાથે વિદ્યાર્થીઓ આ કામ કરી રહ્યા છે. આ કોન્સેપ્ટમાં આઠથી લઈને બારમા ધોરણના વિદ્યાર્થીઓ જોડાયેલા છે. આ પહેલાં પણ આ શાળાના વિદ્યાર્થીઓ ફૂડ ફેસ્ટિવલમાં ભાગ લઈ ચૂક્યા છે, ત્યારે તેમણે ચાર લાખ રૂપિયાની કમાણી કરી હતી. વિદ્યાર્થીઓ અને સંચાલકોનું કહેવું છે કે આ વર્ષે તેમને ગત વર્ષ કરતાં બમણો રિસ્પોન્સ મળી રહ્યો છે.
અમારી શાળાની બહુ નજીવી એવી વીસ હજાર જેવી ફી ભરવા માટે એક પેરેન્ટ્સે એનું જૂનું બાઇક વેચી દીધું અને ત્યાંથી અમને એવો વિચાર આવ્યો કે શાળાની અંદર કોઈક એવી વ્યવસ્થા હોય કે વિદ્યાર્થીઓના ફ્રી સમયને યુટિલાઇઝ કરીને કમાણી પણ કરી શકે, સ્કિલ પણ વધે અને બાળકો નાની ઉંમરમાં આત્મનિર્ભર થાય. એવા સહયોગથી અમે બાળકોને મશીન લઈ આપ્યા. મશીનની સાથે સાથે બાળકો શીખતા શીખતા શીખવવાનું શરૂ કર્યું અને ધીરે ધીરે દરેક દરેક પ્રોડક્ટ બનાવ્યા. ગયા વર્ષે અમે સાત્વિક ફૂડ ફેસ્ટિવલથી શરૂ કરેલું હતું બી ટુ સી માર્કેટ, અને સાત્વિક ફૂડ ફેસ્ટિવલમાં ચાર દિવસમાં ચાર લાખ રૂપિયાનું સેલિંગ કરીને બહુ મોટું એમાઉન્ટ બાળકોએ મેળવેલું હતું. આ કોન્સેપ્ટની અંદર છેલ્લા એક વર્ષની અંદર બાળકોએ અગિયાર લાખ રૂપિયા પ્લસનું સેલિંગ કરેલું હતું. મુખ્યમંત્રીએ પણ આ કોન્સેપ્ટની નોંધ લીધેલી છે, રાજ્યપાલે પણ બાળકોને એપ્રિશિએટ કરેલા છે અને બાળકો માટે નવીનીકરણની આ સરસ પ્રવૃત્તિને વાલીઓ દ્વારા પણ પ્રોત્સાહન મળી રહ્યું છે અને ગામડાના બાળકો નાની ઉંમરની અંદર ખૂબ કમાણી કરી રહ્યા છે અને આત્મનિર્ભર બની રહ્યા છે.
ડોક્ટર કલામ સ્કૂલના સંચાલકોનું માનવું છે કે બાળકો ભણવાની સાથે કંઈક બિઝનેસ કરતા શીખે તો તેમનામાં બિઝનેસ કરવાની ક્ષમતા વધશે અને વાલીઓને પણ આર્થિક સહયોગ મળશે. ઉપરાંત સ્કૂલના વિદ્યાર્થીઓ નાની ઉંમરમાં આત્મનિર્ભર બનશે.
શાળાના શરૂઆત આજથી ચાર વર્ષ પહેલાં આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર કલામ ઇનોવેટિવ કલામ સાહેબના નામથી ડૉક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલ અમરેલીની અંદર શરૂઆત થઈ હતી. વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ ખૂબ સારો મળ્યો. ચાર વર્ષથી બાળકો એક્સ્ટ્રા પ્રવૃત્તિની અંદર તો એક્ટિવ છે, સાથે સાથે બાળકોને આઈઆઈએમની ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં જવાનો ચાન્સ મળેલો હતો. એ ઉપરાંત જીટીયુએ બાળકોના પ્રવૃત્તિને જોઈને જીટીયુ વેન્ચર સંકુલ એવોર્ડ પણ આપેલો છે. મુખ્યમંત્રીશ્રીએ પણ બાળકોને એપ્રિશિએટ લેટર આપીને અભિનંદન આપેલા છે. અને નાના એવા ગામની અંદરથી શરૂ થયેલી સંવેદનાથી, એક વાલીની સંવેદનાથી શરૂ થયેલી આ જર્ની બાળકો દ્વારા સર્જનાત્મકતામાં પરિવર્તન થઈ અને બાળકો દ્વારા સર્જનાત્મકતામાં પરિવર્તન થઈને એમની રેવન્યુ થઈ, એમને ફાયદો થયો અને બાળકો આજે આત્મનિર્ભરતા સુધી પહોંચી શક્યા છે. સંવેદનાથી લઈને સર્જનશીલતા અને સર્જનશીલતાથી લઈને આત્મનિર્ભરતા સુધીની આ જર્નીની અંદર બાળકોને અને રૂરલ કમ્યુનિટીને ખૂબ ફાયદો થઈ રહ્યો છે.
અમરેલીની ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલના બાળકોએ એ સાર્થક કરી બતાવ્યું છે કે જો શિક્ષણની સાથે સાથે કંઈક વિશેષ સર્જન કરવાનું પ્રોત્સાહન, માર્ગદર્શન અને તક મળે તો વિદ્યાર્થીઓ પોતાનું કૌશલ્ય અને આવડત થકી અભ્યાસમાં અગ્રેસર અને આત્મનિર્ભર બની શકે છે. અમદાવાદથી રોશન આરાનો અહેવાલ, ઈટીવી ભારત.